ઉત્તર ગુજરાતમાં સહકારી ક્ષેત્રની સૌથી મોટી ડેરી અને ડેરીમાં ચાલી રહ્યા છે ડખ્ખા. દૂધસાગર ડેરીમાં વિપુલ ચૌધરીના વિવાદ પછી ફરી એક વખત ચર્ચા ચાલુ થઈ છે. ભારતીય જનતા પાર્ટી શાસિત ડેરી, આમ તો ભારતીય જનતા પાર્ટીને મેન્ડેટ ન આપવાના હોય, પણ હવે સહકાર ક્ષેત્રમાં પણ મેન્ડેટ અપાઈ રહ્યા છે, એટલે ભારતીય જનતા પાર્ટી શાસિત ડેરીમાં હવે ડિરેક્ટરોમાં પણ ભાગલા પડી રહ્યા છે અને આખો કેસ પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. લાફો માર્યા પછી અશોક ચૌધરી શું બોલ્યા છે, ડેરીના ચેરમેન, એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. દૂધસાગર ડેરીનો આખો મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. ડેરીના ચેરમેન પદ પર છેલ્લી બે ટર્મથી બિરાજમાન અશોક ચૌધરી નિર્વિવાદિત રહ્યા, પણ ડેરીના વાઇસ ચેરમેને મોટા આરોપો લગાવ્યા અને પછી જે લાફાકાંડ થયો એના કારણે એ વિવાદોમાં આવ્યા. ડેરીમાં હમણાં ચૂંટણી આવી રહી છે ત્યારે જ ભારતીય જનતા પાર્ટીમાં ભાગલા પડ્યા છે એવી ચર્ચાઓ ચાલી રહી છે અને આગામી દિવસોમાં ડેરીના રાજકારણમાં નવા ફણગા ફૂટે તો નવાઈ નહીં એવી પણ ચર્ચા છે. ઉત્તર ગુજરાતમાં ચૌધરી અને પાટીદાર સમાજનું વર્ચસ્વ છે. પાટીદારો સહકારી ક્ષેત્ર પર તો ડેરી સેક્ટર પર ચૌધરી સમાજનો દબદબો છે. દૂધસાગર ડેરીનો કરોડો રૂપિયાનો વહીવટ છે અને આ ડેરીના ચેરમેન પદ પર બિરાજવું એ સૌથી મોટું સન્માન છે. વિપુલ ચૌધરીએ ઘણા બધા પ્રયાસો કર્યા છતાંય ગયા ટર્મની ચૂંટણીમાં અશોક ચૌધરીએ મેદાન માર્યું. મહેસાણાની દૂધસાગર ડેરીની નિયામક મંડળની બેઠક શુક્રવારે મળી, જેમાં વાર્ષિક હિસાબોને એમનો ગોટાળો એ રજૂ કરવામાં આવ્યો. ડેરીના વાઇસ ચેરમેન યોગેશ પટેલે મોટા આક્ષેપો લગાવ્યા કે અમે દેવું વધારવા નહીં પણ ઘટાડવાના પ્રયાસો કરીએ છીએ. અશોક ચૌધરીને ચેરમેન બનાવવામાં પાટીદાર સમાજનો સિંહ ફાળો છે. અમારા પાટીદાર સમાજના પાંત્રીસ મત પણ છે, અમે પણ મત આપ્યા છે. હું પણ પાટીદાર સમાજનો દીકરો છું. ડેરી પર હાલમાં ઓલરેડી સત્તરસો નેવું કરોડ રૂપિયાનું દેવું છે. સાગર પત્રિકામાં ખોટું લખ્યું છે, એને લઈને હું રજૂઆત કરવાનો હતો અને એ રજૂઆત કરી એટલે અશોકભાઈ ચૌધરી ઉશ્કેરાયા, ઉશ્કેરાઈને એમણે મને લાફો માર્યો. છ મહિના પહેલા પણ એમના માણસો દ્વારા મને ધમકી અપાઈ. બોર્ડની બેઠકમાં જ ડેરીના ચેરમેન અશોક ચૌધરી અને દિલીપ ચૌધરીએ મારા પર ઉશ્કેરાઈ જઈને હુમલો કર્યો. મારી સોનાની ચેઇન અને મારા ચશ્મા પણ તોડી નાખ્યા. મેં ભાજપ પાર્ટીની શરમ પણ ભરી. હું પણ પાટીદાર સમાજનો દીકરો છું, હું પણ એમને મારી શકતો હતો, પણ મેં આ પ્રયાસ નથી કર્યો. આ ઘટના જ્યારે બની ત્યાર પછી મહેસાણાના સહકારી રાજકારણમાં ચર્ચાઓ બહુ તેજ બની. ભાજપમાં જ બે ભાગલા પડી ગયા છે. નિયામક મંડળની બેઠક અધવચ્ચે છોડીને યોગેશ પટેલ અને એમના સાથેના ડિરેક્ટરો છે મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યા. યોગેશ પટેલે ચેરમેન અશોક ચૌધરી સામે ફરિયાદ કરવા માટે અરજી આપી અને પોલીસે તપાસ પણ શરૂ કરી. યોગેશ પટેલ સાથે ડિરેક્ટરોનું ડિરેક્ટરો કનુ ચૌધરી અને એલ કે પટેલ પણ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા. દૂધસાગર ડેરીમાં ભાજપના બે ડિરેક્ટરોના જૂથ પડ્યા છે, બે જૂથ પડ્યા છે એવું સ્પષ્ટ થઈ ગયું અને જૂથ પડવાની સાથે જ જે આખો જે હોબાળો થયો, જે ડખો થયો અને જે આરોપો લગાવવામાં આવ્યા યોગેશભાઈ તરફથી, એમાં અશોકભાઈએ શું નિવેદન આપ્યું એ સાંભળીએ.
આજે દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગ હતી, જે સામાન્ય રીતે દર મહિને યોજાતી હોય છે અને આગલા મહિનામાં જે પણ કામગીરી થઈ હોય એની સમીક્ષા થતી હોય છે. એ પ્રમાણેની જે દર મહિને રૂટીન મિટિંગ મળે એ મિટિંગ આજે મળી હતી. મિટિંગ શરૂ થઈ એ પછી તરત જ વાઇસ ચેરમેન યોગેશભાઈએ અમુક પ્રશ્નો ઉઠાવેલા, એ લેખિતમાં લઈને આવેલા હતા. એ બધા જ પ્રશ્નોના અમે એમને શાંતિપૂર્વક જવાબ આપ્યા અને લગભગ એનો સમય એકથી સવા કલાક જેટલો સમય એની અંદર ગયો અને શાંતિપૂર્વક બધા જ એમને જે પણ પ્રશ્નો પૂછ્યા એના એમને ખુલાસા કર્યા. મારા હાથમાં જણાવવું છે કે દૂધસાગર ડેરીમાં સાડા ચાર વર્ષથી સત્તા પરિવર્તન થયા પછી દૂધસાગર ડેરીના અઢી લાખ જેટલા જે પશુપાલકો છે એ પશુપાલકોને દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે અને એ પ્રમાણેની કામગીરી કરવાથી આજે આ બધા જ પશુપાલકો ખૂબ ખુશ છે. દૂધસાગર ડેરીની ખરીદ પદ્ધતિ હોય કે બીજી બધી પદ્ધતિની દરેકની અંદર પારદર્શકતા અને કરકસર સાથે કામ કરી રહ્યા છે અને એનું સારું પરિણામ પણ એ બેલેન્સ શીટની અંદર જોવા મળે છે અને એટલા જ માટે બધા પશુપાલકો ખૂબ ખુશ છે અને એના કારણે દૂધ પણ અમારું વધ્યું છે. વાઇસ ચેરમેનશ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એના બધા જ અમે ખુલાસા આપ્યા, છતાં પણ એ પછી ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યા, અપશબ્દો બોલવા લાગ્યા. છતાં પણ અમારા બોર્ડના સભ્યોએ એમને સમજાવ્યા કે તમે વાઇસ ચેરમેન છો, તમને આ શોભતું નથી. છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા. એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા અને સમજાવ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી, એ બિલકુલ પાયવિહોણી વાત છે. એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમને મેં રોકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો, પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડીને નીકળી ગયા છે.
સાહેબ, આપ માનો છો કે જે આ આક્ષેપ લગાવવામાં આવે છે પાયાવિહોણો છે, કોઈના હાથો બની જશે?
બિલકુલ આક્ષેપ પાયાવિહોણો છે. તમે અમારા ડિરેક્ટરોને પૂછી શકો છો. આજે સવારે આવ્યા બોર્ડ મિટિંગના પહેલાં પણ અમારા ડિરેક્ટરોને કહેતા હતા કે આજે અમારા બોર્ડમાં ઝઘડો કરવાનો છે અને એ વાત તમે અમારા ડિરેક્ટરને પૂછી શકો છો, એ તમને સાચો જવાબ આપશે. એટલે કોઈ પણ જાતના બળદેલા સાથે આવ્યા હતા અને એમને કોઈ પણ રીતે વાતાવરણ વળવું હતું એટલા માટે આવ્યા હતા. આ બધા જાણો છો કે આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે એટલે અલગ પ્રકારના એજન્ડા સાથે આવેલા હતા, પણ એ જે એમને ઝઘડો કરવો હતો અને વાતાવરણ વળવું હતું, અમે અમારી રીતે સંયમ રાખી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ છતાં પણ એ બોર્ડ છોડી નીકળી ગયા છે.
સાહેબ, આપની સાથે ચૂંટાયેલા હતા આપ અને આપની સાથે રહેલા હતા, આપ માનો છો કોઈનો હાથો બનવા જઈ રહ્યો છે હવે? કારણ
હવે એ તો એમને પોતે જે જવાબ આપી શકે, પણ જે અત્યારે જે પ્રમાણે વહીવટ સારો ચાલી રહ્યો છે, સમગ્ર ગુજરાતમાં એની સુવાસ ફેલાયેલી છે અને હું આપને બધા પત્રકારો વિનંતી કરું છું કે અઢી જિલ્લાના જેટલા પણ પશુપાલકો છે, બારસો જેટલા ગામો છે અમારા, આ ગામોની અંદર જઈને તમે કોઈ પણ પશુપાલકને પૂછી શકો કે દૂધસાગર ડેરીના વહીવટથી તમે સંતોષ છે કે નહીં, અને એ કોઈ વાત કરે તો તમે એને એ વાત તમે જાણી શકો છો. એટલે આટલો સરસ વહીવટ ચાલતો હોય અને એ વહીવટને બદનામ કરવા માટેનું આ કાવતરું છે.